રાજકોટ તાલુકા પોલીસ વિસ્તારમાં નાનામા રોડ તેમજ મોડી ખાતે અર્જુન જ્વેલર્સ શોરૂમ આવેલ છે જે સોના ચાંદીના દાગીનાના શોરૂમ છે તેમાં બે હજાર બાવીસથી કેશિયર તરીકે હિતેશભાઈ શૈલેષભાઈ નાઓ નોકરી કરતા તેઓએ ગ્રાહકોને અલગ અલગ સ્કીમની લાલચ આપી પોતાની વાકચાતુરી હતી ગ્રાહકોને આકર્ષી અને અલગ અલગ સ્કીમોની બતાવી અને ગ્રાહકો પાસેથી પૈસા ઉતરાવી ખોટા વાવચરો બનાવી અને ઉચાપત કરેલ છે જે બાબતે રાજકોટ તાલુકા પોલીસે ગુનો દાખલ બીએનએસ કલમ ત્રણસો સોળ ચાર ત્રણસો છત્રીસ બે ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો અડત્રીસ તેમજ ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો દાખલ થયેલ છે જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ એક કરોડ નવ્વાણું લાખ સડસઠ હજારની ઊંચા પત તેમજ છેતરભેંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજ બનાવેલ છે આરોપી એના પોતાના ઘરેથી ઓરસદ ખાતેથી ઝડપાયેલ છે તેમજ તેના દિન સાતના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે ગઈકાલ સુધી તેમાં કોઈ મુદ્દામાં રિકવર કરવાનો તેમ છતાં આ જે દિન સાતના રિમાંન્ડ છે ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા એની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમ તે કોઈ લોકર હોય કે એના ઘરની ઝડતી વિગેરી કરી અને તપાસ હાથ ધરવામાં મુદ્દામાં લીક કરવા પોલીસ પૂરતો પ્રયત્ન કરશે